અઢારમી તારીખના રોજ અનગઢ ગામે નવા મહાકાળી માતાના મંદિર પાસે ચોરો ચોરી કરવામાં નિષ્ફળ નીવડ્યા છે. ત્રણ ચાર જેટલા ચોરો બાઇક લઈને ચોરી કરવા માટે આવ્યા હોય, ત્રણ ચાર જેટલા ઘરોને ટાર્ગેટ કર્યા. મિત્રો, સ્થાનિકોને જાણ થતાં જ નજીકના પોલીસ સ્ટેશને પોલીસ ફરિયાદ કરવામાં આવી. સીસીટીવી ખોલાવવા માટે પણ અરજી કરવામાં આવી. સીસીટીવી ખોલ્યા, પરંતુ જે નંદેસરી પોલીસ છે તે આ ચોરોને પકડવામાં નિષ્ફળ નીવડી છે. હજી સુધી પોલીસના હાથે આ ચોરો ચડ્યા નથી.